નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીજીના અધ્યક્ષ સ્થાને જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીજીના અધ્યક્ષ સ્થાને આજ રોજ આણંદ સર્કિટ હાઉસ ખાતે સંકલન સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં જિલ્લાના રોડ રસ્તા મંજૂર થયેલા કામો વહેલી તકે પૂર્ણ કરવા તેમજ સરકારી જમીન ઉપરના દબાણો દૂર કરવા અને દાંડી માર્ગ ઉપર થયેલ દબાણો પણ દૂર કરવા તેમજ વહેલામાં વહેલી તકે રેશન કાર્ડ ઈ કેવાયસી કરાવી લેવા જરૂરિયાતમંદોને સૂચનો આપ્યા હતા. ચર્ચા વિચારણા કરી તેમજ બેઠકમાં ઉપસ્થિત મહત્ત્વના પ્રજાલક્ષી કામોને પણ વહેલી તકે પૂર્ણ કરવા સૂચનો આપ્યા હતા. જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્યશ્રી અને દંડક શ્રી રમણભાઈ સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ તેમજ અમિતભાઈ ચાવડા સહિત નિવાસી કલેક્ટર શ્રી દેસાઈ, જિલ્લા પોલીસ વડા શ્રી જસાણી સહિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત.